નમસ્કાર દર્શક મિત્રો, હું સંજય નંદેસરિયા સિટી રિપોર્ટ ન્યૂઝ સાથે વાત કરવી છે. મિત્રો, હળવદ શહેર વિસ્તારથી દૂર થોડા ગોરી ઘનશ્યામપુર રોડ માથે આવેલું છે રઘુનંદન સોસાયટી. આ સોસાયટીની તો એસીને તેસી થઈ ગઈ છે, કારણ કે આરોગ્યની વાત કરવા જઈએ તો મિત્રો ઘરે ઘરે બાળકોના ખાટલા મંડાઈ રહી અને એ પોઝિશન થઈ રહી છે અને આજે સામાન્ય વરસાદના કારણે ભયંકર ભયડો લઈ ગયા એવા રોગો ફેલાઈ રહ્યા છે. ત્યારે શહેરી વિસ્તારની અંદર પાણીનો ક્યાંય નિકાલ નથી અને પીવાલાયક પાણી પણ નથી. શું કહી રહ્યા છે એના રહીશોના બહેનો? બહેનો મત તો આપી રહ્યા છે, પણ કેવા વાત કરી રહ્યા છે એ જોતા રહો સિટી રિપોર્ટ ન્યૂઝ સાથે. શું નામ છે તમારું?
મીરાબેન મુકેશભાઈ પરમાર.
નજીક નજીક આવતો.
અમે અહીંયા આઠ વર્ષથી ભાડે રહી હી, પણ આઠ આઠ વર્ષમાં કોઈ આ નિકાલ થયો નથી. અમે ટાઈમે ટાઈમે મતદાન કરીએ છીએ, નથી પાણી આવતું કે નથી અહીંયા રોડની વ્યવસ્થા. અને એમાંય ચોમાસામાં આટલું બધું પાણી ભરાય તો આમ છોકરાઓ એટલા માંદા પડે છે, મચ્છર એને એના લીધે મેલેરિયા, ટાઈફોઇડ છોકરાઓને થાય છે. અમારે સતત દવાઈઓ ચાલુ જ રહે છે. ઘરની બહાર બેસવું હોય ને થોડીક વાર તોય અમને વિચાર થાય છે, આવા ગંદકીમાં અમે કેમ રહી? આનો
મિત્રો, હકીકત આ વાત રહસ્યની છે અને જો બચાવવું હોય તો નગરપાલિકા તંત્ર આરોગ્યની ટીમ મોકલે. શું કહી રહ્યા છે મહિલાઓ એના વિશે આપણે ચર્ચા કરીએ.
હા, હું ગીતાબેન ગીતાબેન ઘનશ્યામભાઈ મિસ્ત્રી બોલું છું.
શું નામ છે તમારું?
અમે ત્રણ સાડા ત્રણ વર્ષથી અમે અહીં રહી છીએ રઘુનંદનમાં, પણ હમણાં છેલ્લા બે ત્રણ વર્ષથી તો આવી રીતના તકલીફ પડે છે. અને મને હમણાં પંદર દિવસ પહેલાં શોર્ટ આવ્યો હતો મોટરમાં, ત્યારે પાણીની તકલીફ છે. અઢી વાગે પાણી મોકલે છે, રાત્રે ત્રણ વાગે પાણી મોકલે, એ કોઈ ટાઈમ તો છે નહીં પાણી મૂકવાનો, બરોબર? તો મને રાત્રે જ્યારે શોર્ટ આવ્યો તો હું આવા પાણીમાંથી હું ડ્રેસિંગ કરાવવા જઉં છું ગોરી ઘનશ્યામપુર દવાખાને, તો અમને તકલીફ તો પડતી જ હશે ને. ના પાણી નથી આવતું, તમારી ઘરે કોઈક મહેમાન આવે તમારે પાણી વગર મહેમાનને બોલાવવા કઈ રીતે? એમ ગમે તે સગા સંબંધી આપણી ઘરે આવતા હોય તો આપણે પાણી તો જોઈએ ને પહેલાં. અને અમારી જોડે એ પોઝિશન તો છે નહીં કે અમે ટ્રેક્ટર નખાવી શકીએ સાતસો રૂપિયાના, સાડા સાતસો રૂપિયાના. એટલે આ તકલીફ થાય ને એવી કોઈને તકલીફ ન પડવા દો અને આ સુધારો કરો અમારે, બસ બીજું કાંઈ નથી જોતું એમ.
તમારી નગરપાલિકા સાથે શું માંગણી છે?
અમારે આ જ માંગણી છે કે અમારે આ રોડ સુધારી દો અને પાણી આવે ને અને આ ગટરનું હરખું કરી દો રેગ્યુલર, અને પાણી રેગ્યુલર આવે ને એટલી બસ અમારી નમ્ર વિનંતી છે
અત્યારે
અમે વેરો ભરી હી ટાઈમે ટાઈમે.
નગરપાલિકાવાળાને.
અત્યારે જે પાણી ભરાણા છે આ પાણી શેના છે?
આ પાણી વરસાદના પાણી છે, વરસાદના પાણી છે ને ક્યાંય જાવક નથી અને નિકાલ થતો નથી એનો. અને આ ગંદકી થાય છે એમાં છોકરાઓ બીમાર થાય, કોઈ માણસ મોટાઈ પણ બીમાર થઈ શકે એમ, એવું નથી કે નાના બાળકો જ બીમાર થઈ શકે એમ. પણ આનો નિકાલ કરાવી દો ને બસ રેગ્યુલર પાણી આવે એવી જ અમારી નમ્ર વિનંતી, બીજું કંઈ પણ નથી એમ.
ઢીંગુબા, તમારું નામ શું?
પરમાપ્રિયા બાબુભાઈ.
કેટલું ભણો છો?
પાંચમું.
તમારા ઘરની આજુબાજુ મચ્છર છે હે ને?
બોલે ને.
મિત્રો, બાળકોને પણ ખબર પડે છે કે અહીંયા મચ્છર છે, એટલે મચ્છરજન્ય રોગોથી ફેલાવો વધુ ન થાય, જેના લીધે નગરપાલિકા તંત્ર અને આરોગ્યની ટીમ યોગ્ય પગલાં લે અને આ લોકોની માંગણી છે એ પ્રમાણે કાર્યવાહી કરે એવી શુભકામના. Thank you, આભાર મિત્રો.